વેરાયટીઝની વાત કરી છે તો તમને અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ માત્ર 45 રૂપીસથી મળી જશે, જે કે ડેલી વિયર સાડી. આની અંદર તમને વાદળી કલર મળી જાય છે. એની ઉપર જ આટલા મોટા રાઉન્ડની અંદર તમને આખામાં બાંધણી વર્કનું કોન્સેપ્ટ જોવા મળે છે. બ્લાઉઝની આપણે વાત કરીએ તો બ્લાઉઝ તમને કલરફુલ મળશે, એટલે કે મલ્ટી કલરની અંદર તમને બ્લાઉઝ મળી જાય છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું નવા કલેક્શન સાથે, નવી આશા સાથે. આજનું જે કલેક્શન થવાનું છે બહુ જ સરસ થવાનું છે, એટલે કે આપણી ફેવરેટ સાડી, એટલે કે બાંધણી સાડી. બરાબર સાંભળ્યું, આજે બાંધણી સાડીનું કોન્સેપ્ટ લઈને આવી છું, જેની અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના ફેબ્રિક્સ મળી જશે, બટ પ્રિન્ટ આપણી બાંધણી જ રહેશે. બાંધણી પ્રિન્ટની અંદર પણ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપનું તમને કલર શેડ્સ પણ જોવા મળી જશે. તો આજે આ વિડીયોને એન્ડ સુધી તમારે જરૂર જોવાનો છે, સ્કીપ જરીક પણ નથી કરવાનો. બિઝનેસ રિલેટેડ પણ તમને આની અંદર ટિપ્પણી આપવામાં આવશે. તો સાથે સાથે જે આજે અમારી સાથે નવા સભ્યો જોડાયા છે એમને હું જણાવવા માંગુ છું કે અજમેરા ફેશન એક મેન્યુફેક્ચરિંગ કંપની છે સુરતની, જેની અંદર તમને કપડાઓની ઘણી બધી વેરાયટીઝ મળી જાય છે. વેરાયટીઝની વાત કરી છે તો તમને અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ માત્ર 45 રૂપીસથી મળી જશે, જે કે ડેલી વિયર સાડી છે. ડેલી વિયર સિવાય તમને ડેલી વિયરથી લઈને જેટલા પણ ફેબ્રિક્સ આવે છે, જેટલી પણ ડિઝાઇન્સ આવે છે, એ બધું કલેક્શન આપે છે અજમેરા ફેશન. માત્ર 45 રૂપીસથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. વેડિંગ વિયર કલેક્શન મળી જશે, બ્રાઇડલ કલેક્શન મળી જશે, લહેંગા ચોલી, કિડ્સ વેર, મેન્સ વેરની બધી વેરાયટીઝ મળી જશે. એટલે કે આ બધી વસ્તુ માત્ર તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ સાથે મળવાની છે. તો ચાલો આજનું કલેક્શન આપણે જોઈએ. તો ફર્સ્ટ જે હું કલેક્શન બતાવવા રહી છું, અહીંયા ચૂઝેબલ સેમ્પલ્સ લાવી છું 6-7, જે આખા કેટલોગની સાથે, બટ આની અંદર મેં સિંગલ સિંગલ ઓપન કરીને બતાવવા જઈ રહી છું, જેની અંદર તમે જોઈ શકો છો બધા અલગ અલગ કલર સાથે લઈને આવી છું. તો પ્રોપરલી હું પહેલાં તમને ઓપન કરીને બતાવી દઈશ સાડી. આનું જે ફેબ્રિક છે તે તમને શિફોન ફેબ્રિકની અંદર મળી જશે અને શિફોન ફેબ્રિક પણ તમને બધાને ખબર છે રનિંગ ફેબ્રિક હોય છે, જે કે ડેલી વેરની અંદર ચાલી રહી છે. ઓલ ઓવર સાડીની વાત કરું તો ઉપરની સાઈડ તમને કે ડાઇટ ટાઈપનું વર્ક જોવા મળશે, બટ નીચેની જે સાઈડ છે ત્યાં પાટલી પાલવ જેને કહેવાય પાટલી સાઈડ, પાટલીમાં તમે જોઈ શકો છો ડિફરન્ટ કલરને આપણું બાંધણી પ્રિન્ટ મળી જાય છે. આખી સાડીની અંદર કંઈક આ રીતનું જોવા મળશે. લેસ બોર્ડરની વાત કરું તો સાટીન બોર્ડર આપી છે, જેની અંદર તમને બાંધણી સાડીનું કામ જોવા મળે છે. ખૂબ સરસ એવી સાડી છે. ઓલ ઓવર સાડીની વાત કરવામાં આવે તો 6.30નો કટ મળશે, સાથે સાથે વિથ બ્લાઉઝ તમને આ સાડી મળી જશે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ તમને આનું રનિંગ મળવાનું છે, જેની અંદર પણ તમને લેસ બોર્ડર વર્ક આપશે, એટલે કે સાટીન બોર્ડરનું કામ આપવામાં આવ્યું છે. આની અંદર પણ તમને ઘણા બધા કલર્સ ઓપ્શન મળી જશે, એટલે કે આ સાડી તમને એક કેટલોગ સાથે મળશે. તો નેક્સ્ટ સાડી આપણે જોવા જઈ રહ્યા છે થોડીક નોર્મલ પાર્ટી વેર સાડી, એટલે કે ફેબ્રિકની વાત કરું તો સિમરન ફેબ્રિક આવશે, જેની અંદર તમને બાંધણી વર્ક જોવા મળી જશે અને સાથે સાથે તમને અહીંયા ફોઇલ પ્રિન્ટિંગ વર્ક પણ જોવા મળી જશે. આખી ઓલ ઓવર સાડીની વાત કરું તો બહુ જ સરસ એવી સાડી આપવામાં આવી છે, જેની અંદર કલર કોન્ટ્રાસ્ટ તમે જોઈ શકો છો, લાઇટ શેડ્સ આપવામાં આવ્યું છે, અંદર વ્હાઇટ કલરનું ખૂબ સરસ એવું રાઉન્ડ શેપની અંદર બાંધણી વર્ક છે. ને અગર તમે ધ્યાનથી જોશો તો અહીંયા ધ્યાનથી તમે જોઈ શકો છો ખૂબ સરસ એવું ફોઇલ વર્ક કરવામાં આવ્યું છે. આની અંદર કંઈક ને કંઈક ડિફરન્ટ. ઉપરની સાઈડ તમને બહુ સરસ એવી ગોટા પટ્ટી લેસ બોર્ડર મળી જાય છે. આવું સારું એવું કલેક્શન તમે તમારી શોપમાં એડ કરી શકો છો. માત્ર ને માત્ર 45 રૂપીસથી સ્ટાર્ટિંગ પ્રાઇસ મળી જશે. સાથે સાથે હોલસેલ પ્રાઇસની અંદર તમને આખી સાડી મળી જશે. જો મિત્રો, આમાંથી જે પણ સાડી ગમે છે, જેની પણ પ્રાઇસ જાણવી છે, ફટાફટ સ્ક્રીનશોટ લ્યો અને સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે શેર કરી શકો છો. જેનાથી શું થશે, આ સાડીની પ્રાઇસ સાથે તમને આખો કેટલોગનો ફોટો તમને તમારા વોટ્સઅપની અંદર અમારું જે ટીમ છે એ તમને મોકલી આપશે. અગર ઓફલાઈન જોડાવું છે તો અહીંયાનું જે એડ્રેસ છે તે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે, ત્યાંથી તમે અહીંયા વિઝિટ કરી શકો છો. અહીંયા એક સાડીની એક સિવાય 1000 સાડીનું તમને કલેક્શન જોવા મળી જશે બધા અલગ અલગ કાઉન્ટર્સમાં. અહીંયા તમને કુર્તીઝ છે, ડ્રેસ મટીરિયલ છે, night wear, bottom wear, men's wear, kids wear ને સાથે સાથે અંડરગાર્મેન્ટ્સ પણ મળી જાય છે. મિત્રો, જો તમે ફેરિયા કરીને ગામ ગામ જઈને કલેક્શન વેચો છો તો પણ તમને માત્ર ને માત્ર 45 રૂપીસથી સ્ટાર્ટિંગ પ્રાઇસ મળી જશે. જો તમારું શોરૂમ છે, કાં તો તમારી શોપ છે, કાં તો તમારે ઘરે બેસીને બિઝનેસ કરવો છે, એ પ્રકારની પણ સાડીઓ મળી જાય છે. મતલબ સાડીઓની જેટલી વેરાયટીઝ હોય એ બધી અજમેરા ફેશન આપે છે. Surat ગમે ત્યારે પણ આવો, એકવાર અજમેરા ફેશનની વિઝિટ જરૂર કરજો, કારણ કે અહીંયા તમને સાડીઓનો ભંડાર જોવા મળી જશે. હવે જે સાડી બતાવવા જઈ રહી છું, આ તમને સિલ્ક ફેબ્રિક ઉપર મળી જશે. સિલ્ક એટલે કે પ્રોપર સિલ્ક નહીં, બટ સિલ્કિશ ટાઈપ ફેબ્રિક છે, જેની અંદર તમને આ સાડી મળી જશે. કલર કોન્ટ્રાસ્ટ તમે બધી સાડીનો જોઈ શકો છો, કેટલો સરસ એવો લેવામાં આવ્યો છે. આની અંદર તમને વાદળી કલર મળી જાય છે. એની ઉપર જ આટલા મોટા રાઉન્ડની અંદર તમને આખામાં બાંધણી વર્કનું કોન્સેપ્ટ જોવા મળે છે. આ બાંધણી સાડી આપણા ગુજરાતમાં તો ફેમસ છે, સાથે સાથે રાજસ્થાનમાં ફેમસ છે, મહારાષ્ટ્રમાં ફેમસ છે અને મોસ્ટ ઓફ મહિલાને અગર જોવા જઈએ તો એમને બાંધણી સાડી પહેરવાની બહુ જ ગમે છે. આનો જે ટોટલ પીસ આવશે 10 પીસનો સેટ, એટલે કે 10 અલગ અલગ પીસ મળશે. બોર્ડર તમે જોઈ શકો છો, ટોટલી વિવિંગ વર્કવાળી બોર્ડર છે, એટલે કે બાંધણી પ્રિન્ટ સાથે તમને વિવિંગનું કામ પણ જોવા મળી જાય છે. મિત્રો, સાડીનું જે બિઝનેસ હોય છે બહુ જ ઇઝી બિઝનેસ છે, કારણ કે સાડીની જરૂરત હર એક લેડીઝને પડે છે. ચાહે એમને ઘરે રહેવું છે, ચાહે એમને બહાર જવું છે, ગમે ત્યાં જવું છે, આપણી સંસ્કૃતિના મુતાબિક બધી જ લેડીઝ સાડી પહેરે છે. તો એના માટે તમે સાડીનો નાનો અમથો વ્યવસાય પણ ચાલુ કરી શકો છો. વિથ બ્લાઉઝ તમને આ બધું કલેક્શન જોવા મળી જાય છે. આની અંદર અગર આપણે થોડુંક હેવીમાં જઈએ તો હેવીની અંદર પણ મારી પાસે ખૂબ સરસ એવી સાડી છે, જેની અંદર કલર્સ ઓપ્શનની વાત કરું તો કલર્સ ઓપ્શન પણ હું તમને બતાવી દઉં કયા કયા રીતના તમને અહીંયા કલર્સ ઓપ્શન જોવા મળી જશે. પાલવની વાત કરું તો પાલવ હું તમને જાતે પહેરીને બતાવી દઉં કઈ રીતનો મળશે. આ તમે જોઈ શકો છો, જે આનો ઓલ ઓવર લુક છે તે કંઈક આ રીતનો આવવાનો છે, જેની અંદર તમને પીળો કલર, લાલ કલર મળી જાય છે. અહીંયા તમને બુટી મળી જશે બાંધણીની મોટી મોટી, ને અહીંયાથી જ્યાં આપણે પાટલી લઈએ અને પાટલીવાળા એરિયામાં તમે જોઈ શકો છો ઝીણી ઝીણી બુટી લીધેલી છે બાંધણીની. પ્લસ બોર્ડરની અંદર તમને કંઈક ડિફરન્ટ વર્ક જોવા મળી જશે, જે દોરા ગૂંથીને બનાવવામાં આવ્યું છે ને બહુ જ ક્રિએટિવ વર્ક મળી જશે તમને. અમારી હર એક સાડીની અંદર કંઈ ને કંઈ ડિફરન્ટ જોવા મળી જાય છે. બ્લાઉઝ પીસની અગર આપણે વાત કરીએ તો રનિંગ બ્લાઉઝ પીસ આવશે, જેની અંદર પણ તમને વિથ બોર્ડર આ વસ્તુ રિસીવ થવાની છે.
આટલું જ નહીં, આના સિવાય પણ બાંધણીનું ઘણું બધું કલેક્શન છે, બટ એક વિડીયોમાં બતાવવું પોસિબલ નથી, તો એની માટે હું તમને હજુ એક વિડીયો લઈને આવીશ જેની અંદર હું તમને બાંધણી સાડીનું કોન્સેપ્ટ બતાવીશ. તો ચાલીએ આપણે નેક્સ્ટ સાડી ઉપર જઈએ. નેક્સ્ટ સાડી જે આપણી રહેશે એ તમને જોર્જેટ ફેબ્રિકની અંદર જોવા મળી જશે, જેની અંદર કલર્સ ઓપ્શનની વાત કરું તો ડિફરન્ટ ટાઈપનો કલર્સ ઓપ્શન જોવા મળી જશે, એટલે કે different different shades, different different print જોવા મળી જાય છે. હવે આ સાડીની હું વાત કરું તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા જે રનિંગ કલર હોય છે, જે ગ્રીન છે, યલો છે, પિંક છે ને રેડ છે, આ બધા કલર્સ તમને અહીંયા મળી જાય છે. બોર્ડર તમે ઉપરની સાઈડ જોઈ શકો છો, ટોટલી વિવિંગ બોર્ડર કરવામાં આવી છે ને આખી સાડી જે છે તે તમને 630ની મળશે. બ્લાઉઝની આપણે વાત કરીએ તો બ્લાઉઝ તમને કલરફુલ મળશે, એટલે કે મલ્ટી કલરની અંદર તમને બ્લાઉઝ મળી જાય છે. સિલ્ક ફેબ્રિકની ઉપર બહુ જ જોરદાર સાડી છે મિત્રો. બાંધણીનું કલેક્શન તમે ખાસ રાખજો. આપણા ગુજરાતમાં તમે ભલે ને ગામડાથી બિઝનેસ કરો કે સિટીથી બિઝનેસ કરો, પણ સાડી એકમાત્ર એવી વસ્તુ છે જે ડેલી વિયરમાં વેચાય એવી છે. ડેલી વિયરમાં વેચાયેલી વસ્તુ એટલે કે સાડી થઈ ગઈ, બ્લાઉઝ, પેટીકોટ, અસર થઈ ગયું, નાઇટીઝ થઈ ગયું, જે નાઇટમાં પહેરાય છે, બધું કલેક્શન વેચાય છે. તો આ રીતના જો તમારે બિઝનેસ કરવો છે તો તમે અજમેરા ફેશન સાથે જરૂર જોડાજો, કારણ કે તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ સાથે વસ્તુ મળે છે, સાથે સાથે એક નહીં એક છત નીચે તમને ઘણી બધી વેરાયટીઝ મળે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના વિડીયો ખાસ કરીને જોજો, કારણ કે ત્યાં તમને ડિફરન્ટ ડિફરન્ટ બધું જ કલેક્શન જોવા મળી જશે. તમારે જે પણ જાણકારી જોતી બિઝનેસ રિલેટેડ એ બધી વેરાયટીઝ તમને જોવા મળી જશે. સાથે સાથે હવે આ એક લાસ્ટ સેમ્પલ આપણો શેર થઈ રહ્યો છે, જે તમને ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર જોવા મળે છે. બોર્ડર પર તમે ખાસ ફોકસ કરજો. બોર્ડર જે આની મળવાની છે તે તમને લેઝર વર્કવાળી મળશે, એટલે કે કટિંગવાળી, ને એની ઉપર પણ તમને ખૂબ સરસ એવું વર્ક જોવા મળે છે. મલ્ટી કલર લેવામાં આવ્યો છે. બોર્ડર આની મને બહુ જ અટ્રેક્ટિવ લાગી અને મોસ્ટ ઓફ બધી જ ગર્લ્સ, બધી જ વુમન્સને આવી સાડી પહેરવાનો બહુ જ શોખ છે. દિવાળી માથા ઉપર છે. દિવાળી માટે જો તમારે નવું કલેક્શન જોતું હોય તો તમે એકવાર અજમેરા ફેશનની વિઝિટ જરૂર લેજો. ત્યાં તમને બાંધણીની બાંધણી સિવાય embroidery, printed, dyed matching, dyed fetching, fancy આ બધી સાડીઓ જોવા મળી જાય છે. કલર તમે આનો જોઈ શકો છો, કેટલો સરસ એવો રાખવામાં આવ્યો છે. સાથે સાથે બ્લાઉઝ મટીરિયલની આપણે વાત કરીએ તો બ્લાઉઝ મટીરિયલ પણ આનું ડિફરન્ટ મળી જાય છે, એટલે કે આખું વર્ક કરેલું બ્લાઉઝ મળી જાય છે. આ જોઈ શકો છો તમે, સ્લીવ્સની ડિઝાઇન આપી છે, બ્લાઉઝ મટીરિયલની ડિઝાઇન આપી છે અને આ બધી વેરાયટીઝ તમને અજમેરા ફેશનની અંદર જોવા મળી જાય છે. આના સિવાય આ રીતનું ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન જો તમારે હજુ જોવું હોય તો તમે એકવાર કમેન્ટ કરી નાખજો, તમારી માટે હું હજુ એક નવું કલેક્શન લઈને આવી જઈશ. તો આજના વિડીયોને તમે લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર મળીશું નવા કલેક્શન સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.